ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના અપમાનનો વિવાદ, vadodara શહેરમાં એનએસયુઆઈના કાર્યકરો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો છે. આ દરમિયાન પોલીસે દસ જેટલા એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું અપમાન કર્યું હોવાનો આક્ષેપ કરીને કોંગ્રેસ તેમજ વિરોધી પક્ષો દ્વારા અમિત શાહના રાજીનામાની માંગ સાથે સંસદથી માંડી સમગ્ર દેશમાં દેખાવો થઈ રહ્યા છે. vadodaraમાં કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા આજે કોમર્સ ફેકલ્ટીની બહાર સયાજીગંજ મુખ્ય રોડ ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો હતો, જેના કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો. હજારો લોકો ટ્રાફિકમાં ફસાયા હતા. દરમિયાન પોલીસ દોડી આવી હતી અને દસ કરતા વધારે એનએસયુઆઈ કાર્યકરોની અટકાયત કરી હતી. કાર્યકરોએ કહ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન vadodaraની જનતા અને દેશ સહન નહીં કરે. ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપે અને દેશની માફી માંગે.